યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમની શરૂઆતથી દેશમાં ડિજિટલ પેમેન્ટ કરવાનું સરળ બન્યું છે, તેમજ તેને વાપરનારા પણ વધ્યા છે. પરંતુ તેની સાથે ઓનલાઈન પેમેન્ટમાં લોકોમાં છેતરપિંડી પણ વધી છે. દરરોજ સ્કેમ કરનારા લોકો વધી રહ્યા છે. પૈસા કમાવા માટે શોર્ટકટ અપનાવે છે. લોકોએ તેમની મહેનતથી કમાયેલા પૈસા છેતરવા માટે નવા રસ્તાઓ શોધતા રહે છે. જેમ કે હવે 20,000 રૂપિયાની નવી છેતરપિંડી ચાલી રહી છે. હવે સ્કેમર્સ લોકોને તેમના યુપીઆઈ એકાઉન્ટમાં 200 રૂપિયા મોકલે છે, જે બાદ અચાનક અજાણ્યા નંબર પરથી લોકોને કોલ આવે છે કે તેમણે ભૂલથી 20,000 રૂપિયા ટ્રાન્સફર કરી દીધા છે, તેણે ક્યાંક ઇમરજન્સી પેમેન્ટ કરવું પડશે અથવા તમે આકસ્મિક રીતે રૂપિયા 200ની ક્રેડિટનો મેસેજ રૂપિયા 20,000 તરીકે વાંચી લો અને રૂપિયા 20,000 બીજી વ્યક્તિને ફરીથી ટ્રાન્સફર કરી આપો છો. આ રીતે તમારા ખાતામાં ફક્ત 200 રૂપિયા આવે છે, પરંતુ 20,000 રૂપિયા જાય છે. ઝીણવટથી જોવામાં આવે તો રૂપિયા 19,800ની સીધી ખોટ થાય છે. આવા કૌભાંડીઓમાં પણ એક પેટર્ન જોવા મળે છે. આવા કોલ્સ મોટાભાગે લોકોને દિવસ દરમિયાન અથવા એવા સમયે કરવામાં આવે છે જ્યારે તેઓ વધુ વ્યસ્ત હોય છે. તેથી તેઓ રૂપિયા 200નો મેસેજ યોગ્ય રીતે વાંચવામાં મૂંઝવણમાં મૂકે છે અને પછી રૂપિયા 20,000ની છેતરપિંડી કરે છે. કૌભાંડોથી પોતાને બચાવવાનો સૌથી અસરકારક રસ્તો એ છે કે સૌપ્રથમ તમારે અન્ય વ્યક્તિના કોલથી ગભરાવું નહીં અને પરેશાન થવું જોઈએ નહીં. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.